હેલો દોસ્તો, રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. આજે અમે આવ્યા છીએ ગોપનાથના કંડલિયો કહેવાય ને ત્યાં. અમે ત્રણે આવેલા છીએ અહીંયા ફરવા અને જોવા માટે. હું અહીં ક્યારે આવી નહોતી ને એટલે જોવા હું કાલો અંદર જઈ જો તો તમને બતાવું. જો આ દરિયા કાંઠેનો કંડલિયો, જો આ છે કંડલિયો અમારે દરિયા કાંઠે આવેલો છે ગોપનાથ બાજુમાં. અને કોણ કોણ આવ્યું એ પણ કમેન્ટ કરજો. ને અહીંયા જો અમારે દરિયાનો નજારો કેવો છે દોસ્તો, જોવો કેટલો મસ્ત લાગે. જોવો તો ખરા, દરિયો ભરાઈ ગયો હો, કાંઈ ઘટે જ નહીં. જો અમારા દરિયા કાંઠે જો આવો નજારો છે ને બગીચો પણ છે. જોવો દોસ્તો, કેટલો સરસ છે. જો દોસ્તો, તે કંડલિયો કે અમારે અહીંયા. તમારે શું કહેતા હોય એ પણ કમેન્ટ કરીને કહેજો અમને, તો તમને આગળ પણ બતાવું છું. જો આ કેવો નજારો છે, જો આવો નજારો છે મસ્ત મજાનો. હું પહેલી વખત આવીને તો મને તો બહુ ગમી ગયું. તેમાં નેન્સીને બહુ ગમી ગયું. કા નેન્સી, મજા આવે ને અહીંયા? જઈ બતાવે કંડલિયો, જો કેવું ફરે અહીંયા એમ. હાલો આપણે નીચે જઈએ હવે. જો તમને આગળ પણ બતાવું છું, જો કેવો છે બગીચો એમ. આ છે અમારે દરિયા કાંઠે આવેલું છે ગોપનાથ બાજુમાં. ને ખબર હોય એ લોકો પણ કમેન્ટ કરીને કહેજો કે અમે જોયેલું છે. જેને જોયું હોય ને એને સારી એક કોમેન્ટ કરી દેજો કેવો બગીચો છે એમ. જો અમે આવેલા છે, આમાં નેન્સીને તો લસરપટ્ટી ખાવા જાવી કા નેન્સી? જો આવો કંઈક મસ્ત મજાનો બગીચો પણ છે ને અહીંયા ફરવા આવે બધા લોકો. જો આવો નજારો છે દરિયાનો. હાલો પછી તમને એક બગીચો બતાવવાનો છે. એમાં નેન્સીને લસરપટ્ટી ખાવા જવાની છે. જો આવો નજારો છે બગીચાનો દોસ્તો. હાલો તો હું તમને એક બગીચો બતાવું. આમાં નેન્સીને લસરપટ્ટી ખાવી. એવું છે નેન્સી? હે, એ સાફ કરવાનું છે, લાદી સાફ કરવાનું છે. જો જાવ કાંક છે દુકાન વાળું. હાલો આપણે અહીંયા જઈએ. હાલો જો દોસ્તો, કેવો મસ્ત મજાનો છે બગીચો. હું પહેલી વખત આવ્યો, મને તો બહુ ગમી ગયું. જો કંડલિયા માથે નથી ચડવા દેતા, પેલા જવા દેતા. ક્યાં જવા દેતા ને પેલા? જા એવું છે આ. આ જેને ખબર હોય કોમેન્ટમાં કહી દેજો આ શું કહેવાય એમ, અને શું કહેવાતું હશે ખબર હોય એ લોકો અમને કમેન્ટ કરીને કહેજો દોસ્તો. અને આ શું છે એક વસ્તુ તમને બતાવું. જો એક વસ્તુ બતાવું દોસ્તો તમને. જો અને શું કહેવાય દોસ્તો, અને શું કહેવાય કમેન્ટ કરીને કહેજો. અને આમાં શું ગોઠવેલું છે એ પણ કહેજો અમને દોસ્તો. આમાં શું ગોઠવેલું છે આમાં કમેન્ટ કરીને કહી દેજો શું આ આમાં હું બ મને તો પહેલાં એમ લાગ્યું આમાં લાઇટ ગોઠવેલી છે.
નેન્સી જોઈને હાલ જેમાં નેન્સી પાછી બહુ રાજી થઈ ગઈ. જો હાલો તો હું તમને હવે બગીચો બતાવું. કા નેન્સી બગીચો જોવો ને આપણે? ક્યાં છે બગીચો? આમાં નેન્સી બતાવશે બગીચો. નેન્સી બગીચો કેમ પાસે બતાવાય? આમ બગીચો છે આમ. હાલો અહીંયા શું છે? હા જો કેટલું મસ્તીને છે, શો મસ્ત આવે કાંઈ નો. આ ખોટા ઓલા પાંદડા હોય એવું લાગે. જો દોસ્તો આમ જો કેટલું સરસ લાગે. અહીંયા ફોટા પાડ્યા હોય તો કેટલા સરસ લાગે હો. જો ફોટો કેવો સારો આવે. હવે નેન્સી જો, નેન્સી નાના છોકરા માટે બગીચો છે સ્પેશિયલ. જો આ જો નેન્સી, આમાં નેન્સી કેટલી રાજી થઈ ગઈ જો લચરપટ્ટી ખાવી એમ.
આ મસ્ત મજાનો બગીચો
ને આ નાના છોકરા માટે સ્પેશિયલ બગીચો છે દોસ્તો. આ જોવો આમાં બે
ગોપનાથ.
તો આવો છે બગીચાનો નજારો. અહીંયા નાના છોકરા માટે પણ બગીચો છે. જોવામાં નેન્સી ચડવા મની પડતી નહીં નેન્સી. જો અહીંયા પણ હિંચકા છે. જો ચડી ગઈ, પડતી નહીં હો. આમ જતો ખરા કેટલી શોખીન છે. મારે લસરપટ્ટીની માથામાં ન વાગી ચાલ, લસરપટ્ટી ખાઈ લઈએ કાલ. હાલ તો આવી જતો નીચે. અહીં જો જોઈ ઈ ગઈ તો દોડવા મની. હાલો તો હવે આપણે જઈએ બહાર. નેન્સી બેન જ્યાં નેન્સી બેન ફરે છે એમાં નેન્સી પપ્પાએ ફરવા મીના. જો લાવો હું તમને ખવડાવી દઉં હો. જો દોસ્તો કેવા બાપ દીકરી આમ જો તો જો ગોળ ગોળ ફરે ફેર ચડે કે હે. જો અહીંયા બતકડા નાના છોકરા માટે બેહવા માટે કા નેન્સી? આમાં બેહવાનું છે કે આમાં કોણ બેઠે?
હું બેહું.
કેમ બેહવાનું હોય? બેઠો તો
હા
એલા ભાંગી જશે. જો નાના છોકરાનું છે ઈ. તો હાલો દોસ્તો અમે જઈએ છીએ. હાલો નેન્સુ બેન, જો હવે બહાર આપણે જઈએ છીએ. નેન્સી તો કેટલી કાચી થઈ ગઈ. તમારા વિડીયોમાં બન્યા રહેજો દોસ્તો. હાલો દોસ્તો જાઓ કાંક નજારો હતો ને કેવો લાગ્યો એ પણ કમેન્ટ કરીને અમને કહી દેજો. ને જો આ છે આવો નજારો છે, જાઓ બગીચો છે અહીંયા ફરવા પણ અવાય ને અહીંયા. તો કેવો તમને ગમ્યો એ પણ અમને કહી દેજો કમેન્ટ કરીને દોસ્તો. જો આ નાના છોકરા માટે ને મોટા નહીં પણ અવાય ને અહીંયા એમને એમ નથી કે આવવા દેતા, દસ રૂપિયા ટિકિટ લે છે. જ્યાં બહારનો ગેટ છે. હેન્સુ બેન મજા આવી ગઈ ને? જો આવો કાંઈક નજારો છે દોસ્તો. હું પહેલી વખત આવીને એટલે મને બહુ ગમ્યું છો. કેવું છે એ પણ તમે મને કમેન્ટ કરીને કહેજો દોસ્તો. જો ને એક નવા ફૂલ છે, આને શું કહેવાય?
આને શું કહેવાય એ પણ કમેન્ટ કરીને કહી દેજો. આમાં ફૂલ આવે છે બગીચો, બાકી એમ છે હો. તો દોસ્તો, અમારા વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરતા રહેજો, અમને સપોર્ટ આપતા રહેજો દોસ્તો. જો આવો નજારો છે. હા, તો અમે ફરવા આવેલા હતા અહીંયા ને બસ હવે જઈ છે દોસ્તો. તો અમારે યુટ્યુબ ચેનલ મારો જોતા હોય તો એમાં સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો અમે તો બધાને જય શ્રી કૃષ્ણ.